કે વેપારીઓનું મકાન છે, કિચન બીચન જોવો તમે ખાલી. હું બહારથી તમને ફોટો બતાડા. ઓહો ભાઈ, આ લાઇટિંગ જો, એ લાઇટિંગનું કામ કરે છે ભાઈ. પારસભાઈનું નામ છે. Light light fitting, nut fitting બે કરે છે. હું તમને એ પણ બતાડી દઉં. અને ચાલો હું તમને બાથરૂમ બતાડી દઉં અને બાથરૂમમાં શું શું લાઇટ ફિટિંગ, નટ ફિટિંગ બધું કરે છે. જો તો ખરી, જે આવી રીતે બાથરૂમ છે, નટ ફિટિંગ કરાવવું ને તો એનો કોન્ટેક કરી લેજો. બાકી તો નટ ફિટિંગ, લાઇટ ફિટિંગનું કામકાજ છે ભાઈને બહુ સારું છે. ને શું કે બાથરૂમના બંગલા બતાડી દો તમને, કેટલો ઘણું મોટું છે આમ. કોઈને કામ કરાવવું ને લાઇટ ફિટિંગ ને નટ ફિટિંગનું તો પારસભાઈને કોન્ટેક કરી લેજો, જોઈ લેજો. આ બધું કામ એનું જ છે. હું તમને ઉપર જઈને વ્યૂ બતાડું છું આગળ. કેમ છો યુટ્યુબ લઈ નવા બ્લોગમાં સ્વાગત છે બધાને, જય માતાજી. ઘણા દિવસે આપણે બ્લોગ નથી નાખ્યો કે આપણે જાય છે કામે. હા, જો મારી રીલ ન જોતા હોય તો ઇન્સ્ટાગ્રામ ફોલો પણ કરી લેજો. તો મિત્રો, ઘણા દિવસે બ્લોગ નથી નાખ્યો એટલે આપણે વાડીએ જઈએ, વાડીએ આટો મારીએ કે આજે છે ને કામેથી આપણે વહેલા આવીએ આવ્યા, તો વાડીએ જઈએ અને વાડીએ પહેલાં આટો મારી લે. ચલો તો નીકળીએ મિત્ર, નીકળી ગયા છે આપણે, વાડીએ પગી ગયા છે. વાડીએ તો બધું ખેદાન મેદાન ખેદાન મેદાન છે. હવે જો તો ખરી, હા બધું ખેદાન મેદાન ખેદાન મેદાન ખેદાન. મિત્રો વાડીએ આવે તો કેળા પાકી ગયા છે આપણે. જો તો ખરી બાપ, જો પપિયા પડવાના છે, પપિયા પાડીએ. જો તો ખરી, દેખાય કેટલા ઊંચા છે મારા હારા. તો ખરી અહીંથી લઈને શેઠ સામે ઉધી જો. બાકી તો કેળું વાઈશ, મારો ફાલ એટલો બધી નતો થતો. બાકી તમે કમેન્ટ કરજો જેને ભાઈ કેળું હોય. જો કેળા છે ને એટલા એટલા જ આવે છે, દેખાય કેટલા મોટા છે જો, એવું બધું થાય. બાકી તો આ પોપીઓ છે એક, આ બીજો પોપીઓ, ઘણા બધા. ઓલા ભાઈ જો કામ જ નથી કરતા વાડીએ કંઈ, ખાલી કપડાં જ ખખરે છે. જો જો ઊંધું નાખી ગયો. કામ કર કામ, કામ જ નથી કરવું તો મિત્ર એને. આ જ રીતે આપણા કામેથી વહેલા આવ્યા હતા. પોપિયું છે ને પીળું દેખાઈ ગયું ને, જો દેખાય એને પાડવાનું છે આપણે. પેલા પાડી લે બરાબર. વાડીએ છે ને ઘરે ઘરે છે ને આપણે દોરો ને પતંગ લઈ લીધી છે. પતંગ ચગાવવાનું છે આપણે, ચગાવીએ. આમાં ઘણા ચગે છે, દેખાય તમને? જો અહીંયા દેખાય. રાતના છે ને સાત વાગી ગયા તો આપણે પતંગ જગ્યાએ પતંગ લાવ્યા તો મોડું થઈ ગયું. બાકી જો વ્હાઈટ પતંગ છે, પછી આ છે. આજ તો આપણો ભાઈ જગાવે છે, તો દેખાય હતા જગાવે છે. હા જો આપણો ભાઈ કે પતંગ આપણે ચગાવવું હોય બહુ અલગ જ ફિલિંગ આવે. ચાલો તો હવે પતંગ હવે કંઈક આમ ઉતાર લે. બહુ શાંત પડી ગઈ આખી. જો વ્યૂ જો મિત્રો, પાસે આપણે મહાદેવનું મંદિર બી સોમનાથ મહાદેવ છે દિલવાડાના ગામની અંદર. ને હવે એ વાત ને મિત્ર, આપણે થોડીક મહાદેવની પૂજા કરવાની છે, એ કરી લઈએ પહેલાં. બાકી જો મહાદેવની શિવલિંગ પણ અહીંયા છે, બીજી મંદિરની અંદર છે. સોમનાથ મહાદેવનું મંદિર છે. હું આગળ તમને બહારથી પણ બતાડું. પહેલાં મહાદેવની પૂજા કરી લઈએ આપણે. બહારથી મંદિરનું કંઈક વ્યૂ આવું છે. સોમનાથ મહાદેવ છે. મિત્રો, ફરીને ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું છે ને આપણે કામે વહી આવે છે. જાણે તેમ કપડાં બદલાવી નાખ્યા છે. ગારો રેડી થઈ ગયો છે. અમે ચણતર કામ ચાલુ કરીએ છીએ. હવે ગારો વારે છે અત્યારે. જો ગારાનું વારવાનું કામકાજ ચાલુ છે. હવે આપણે આવીને સીધા છે ને પથ્થર પેલા ફેંકી દીધા. અત્યારે અમે પથ્થર પડ્યા છે ને બધા અહીંયા નાખવાના છે. ના જો ગારો બનાવે છે. આ જો થર આની ઉપર જ એક લીવો પડી ગયા. બાકી જો આ કામ કરવાનું બાકી છે. હા ભાઈ છે તે પૂરો ખાસ કારીગર છે ને, એટલે કઈ કહેવાય તો નહીં, કારીગર છે અમારે. ચાલો મિત્રો, પેલા કામ કરી લે. ચાલો મિત્રો, બપોર થઈ ગયા છે તો આપણે હું જમી લઈએ બધા. હા રે ટિફિન જો દેખાય, અમે અમે કામ કરીએ. ચલો તો પેલા જમી લઈએ. હવે આપણે આરામ કરી લીધું છે. હવે બાબુલાલને કામે કરીએ કે બે વાગી ગયા છે. હાલે ઘડો લઈ લો કક્કા.
ટિફિન લઈ લો, હાલો કામ કરો. મિત્ર, આજ તો કામે તો નથી કેમ, કામેથી રજા છે ને આપણે ભાઈ બહેને મળવા છે. લાઈટ ફિટિંગનું કામ કરે છે ને, જોરદાર કામ કરે, જોરદાર. એટલે હું તમને બતાડું છું આમાં થઈ ગઈ છે. પણ ત્યાં હું લાઈટ છે ને, મકાન જો તમને ખાલી ડેકોરેશન આમ કેવું છે કે વેપારીઓનું મકાન છે, કિચન બીચન જો તમે ખાલી. હું બહારથી તમને ફોટો બતાડા. ઓહો ભાઈ, આ લાઇટિંગ જો, એ લાઇટિંગનું કામ કરે છે ભાઈ, પારસભાઈનું નામ છે. Light light fitting, nut fitting બે કરે છે. હું તમને એ પણ બતાડી દઉં. ને ચાલો હું તમને બાથરૂમ બતાડી દઉં ને બાથરૂમમાં શું શું લાઇટ ફિટિંગ, નટ ફિટિંગ બધું કરે છે. જો તો ખરી, જે આવી રીતે બાથરૂમ છે, નટ ફિટિંગ કરાવવું ને તો એનો કોન્ટેક કરી લેજો. બાકી તો નટ ફિટિંગ, લાઇટ ફિટિંગનું કામકાજ છે ભાઈને, બહુ સારું છે. ને શું કે બાથરૂમનો બંગલો બતાડી દો, પણ કેટલો ઘણું મોટું છે આમ મકાન છે ને, આવું દેખાય ને. આ બધી લાઇટ ફિટિંગ છે ને પારસભાઈની છે. જો તો ખરી કાન લા. પછી રાતના તમને સીન બતાડા, બહુ મજેદાર છે. બાકી અંદરથી હું તમને આગળ વ્યૂ બતાડું. કોઈને કામ કરાવવું ને લાઇટ ફિટિંગ ને ફિટિંગનું તો પારસભાઈને કોન્ટેક્ટ કરી લેજો, જોઈ લેજો. આ બધું કામ એનું જ છે. હું તમને ઉપર જઈને વ્યૂ બતાડું છું આગળ. ઉપર જાય ને તો આમ આમ તાકાતથી લાઇટ ફિટિંગ છે, જો ખાલી કેમ છે, જોરદાર લાઇટ ફિટિંગ છે. આ મકાનનું વેપાર છે ને, જો હું તમને ખાલી છે ને બાથરૂમ બતાડી દઉં. જો ખાલી કેટલો મોટો છે આમ જો, ટોયલેટ કેટલું મોટું છે ને બાલ્કની, બાલ્કની જ કહેવાય ને. જો આ લાઇટ કલર બલર ને જો બહારથી વ્યૂ એવો આવે છે તાકાતથી ને. આ બધી જો લાઇટિંગ આવી નાખવાની છે. જો પારસભાઈ કરે છે ને બધી લાઇટિંગ આવી છે. જો ખાલી તમે કોણ વસ્તુ છે યાર. આપણે શું કે આપણી સાઈડ પર બંધ હતું તો પારસભાઈની સાઈડ પર વહી આવ્યા છે. હું તમને બતાડું કે લાઇટ ફિટિંગ જો કરાવવું હોય તો ભાઈને કોન્ટેક્ટ કરજો, હું નંબર નાખી દઈશ. બાકી તો ઘણું વસ્તુ છે. જો પછી આવી જાય બીજો રૂમ. બીજા રૂમમાં જો કલર કેમ છે. તમે બાથરૂમ જો ને તો બહુ મોટા છે. હો તો ખરી બાપ, ઘણું વસ્તુ યાર મોટું છે. આ પછી કબાટ કપડાં રાખવાનું ડાયરેક્ટ બનાવી નાખ્યો છે. અને અહીંયા પાછું બારી એમ છે. જો ખાલી વ્યૂ જો, કેવું મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે. હવે આપણે છે ને ઉપર ઉપર ઉપરથી તમને બતાડું. જો અહીંયા પાછા બે દરવાજા આવી, ઘણું છે યાર. ઉપર બહારનો વ્યૂ તો જો ખાલી. ચલો હવે નીચે જઈએ. અહીંયા છે ને બધું બંધ છે.